આજ રોજ હરીપુરા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જે અમારી મિટિંગ હતી, તેમાં ગામ દ્વારા, ગામના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે છેલ્લા 5થી 6 વર્ષની અંદર અહીંયા જે પેલી બાલ મંદિર હતું એ તોડી દીધું અને એના પાયા અત્યારે ખોદેલા છે, જેના ખારા અત્યારે ઉપસ્થિત છે. અને આ જ બાલ મંદિરના બાળકો અત્યારે ખાનગી મકાનમાં જે અત્યારે બેસાડેલા છે. અને અહીંયા જે પ્રાઇમરી સ્કૂલ છે જર્જરિત છે, જ્યાં શિક્ષકોની જે ઘટ છે, અત્યારે માત્ર 3 શિક્ષકો છે. તો સરકાર એવું કહે છે કે છેવાડા માનવીની અમે ચિંતા કરીએ છીએ, તો પછી આદિવાસી આ એરિયામાં અત્યારે આ જે મુશ્કેલીઓ છે અને જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમને ચૂંટીને પ્રજા મોકલે છે, તમારે આ જે કામો તમારે તાલુકામાં કહેવાના હોય, તમારે ગાંધીનગર કહેવાના હોય, તમારે દિલ્હી કહેવાના હોય, તો તમે તમારા ફરજમાંથી વિચલિત બની ગયા છો. આ તમારી ફરજમાં આવે છે કે ગરીબ બાળકોને શિક્ષણ મળવું જોઈએ. એક બાજુ એવું કે છે શિક્ષણ ફરજિયાત, તો પછી એમને સુવિધા બી મળવી જોઈએ. એટલે મારી વિનંતી સરકારને છે કે વહેલી તકે તમે જાગો અને તમારા જે આ બનગા જે ફૂંકવાના જે છે ને, આ જે જૂઠું બોલવાનું અને આ ગરીબ પ્રજાને ગુમરાહ કરવાના તમારા ધંધા બંધ કરીને આ બાળકોનો વિકાસનો જે ગ્રોથ આગળ વધે એવી અમારી માંગ છે. અને વહેલી તકે તમે આ બાલ મંદિર બનાવો, જે પ્રાઇમરી શાળા છે જર્જરિત મકાન એને બી બનાવો. શિક્ષકોની ઘટ જે છે એ જો શિક્ષકો નહીં હોય તો પછી બાળકોને ભણાવશે કોણ? આ તમારા ગપ્પા બંધ કરીને શિક્ષકોની ભરતી કરો એવી સંખેડા વિધાનસભા આમ આદમી પાર્ટી તડવી રંજનભાઈ અમારી માગ છે.